જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay online ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ બાર ભાગ બે એમાં પહેલું ચેપ્ટર એટલે કે શેર મૂડીના હિસાબોનો અભ્યાસ કરી લીધો છે. હવે આજે આપણે આપણું નવું ચેપ્ટર, બીજું ચેપ્ટર ડિબેન્ચરના હિસાબોનો અભ્યાસ કરીશું. તો ચલો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો એ જાણીએ કે ડિબેન્ચર એટલે શું, ડિબેન્ચર શા માટે બહાર પાડવામાં આવે છે, બરાબર? તો સૌથી પહેલાં જુઓ વિદ્યાર્થી મિત્રો, તો સામાન્ય રીતે કંપનીને જ્યારે લાંબા ગાળાના ફંડ, ભંડોળ અથવા તો લાંબા ગાળા માટે એને રૂપિયાની જરૂર હોય, મૂડીની જરૂરિયાત હોય, ત્યારે તે શેર મૂડી બહાર પાડીને એ મૂડીની જરૂરિયાત પૂરી કરે છે, જે આપણે પહેલાં ચેપ્ટરમાં સમજ્યા તે પ્રમાણે. તો કેટલી વાર કેટલીક વાર કંપનીને આ શેર મૂડીની લઈ લીધી, બરાબર, એના ઉપરાંત પણ હજી પણ વધારે ભંડોળની રકમની જરૂરિયાત હોય તો આ ભંડોળ ક્યાંથી મેળવે? તો કાં લોન લઈ લે કોઈ નાણાકીય સંસ્થા પાસેથી, બેંક પાસેથી ઉછીની રકમ લઈ લે, બરાબર, એ રીતે પણ થઈ શકે. હવે ઘણી વખત કંપનીની નાણાકીય સદ્ધરતા સારી હોય તો એને લાંબા ગાળાની લોન બેંક કે નાણાકીય સંસ્થાઓ પાસેથી મળી જાય છે. ને ઘણીવાર મોટા રોકાણ માટે નાણાકીય સંસ્થાઓ પાસેથી લોન કે ધિરાણ મેળવવાને બદલે કંપની શું કરે? તો જાહેર પ્રજા પાસેથી જામીનગીરી બહાર પાડીને ભંડોળ મેળવી શકે છે, બરાબર. જાહેર પ્રજાને જામીનગીરી એટલે સિક્યુરિટી, અને સિક્યુરિટી હોય ડિબેન્ચર બહાર પાડે એમાં, એટલે જામીનગીરી બહાર પાડીને ભંડોળ મેળવી શકે છે. તો આવી રીતે જ્યારે જામીનગીરી બહાર પાડીને જે નાણાં મેળવવામાં આવે, ભંડોળ મેળવવામાં આવે, તેને શું કહેવામાં આવે છે? ડિબેન્ચર કે બોન્ડ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. વિદ્યાર્થી મિત્રો, સમજાયું? જ્યારે શેર મૂડી બહાર પાડી લીધી પણ હજી પણ વધારે નાણાંની જરૂર છે, ભંડોળની જરૂર છે, ત્યારે કોઈ પણ કંપની લોકો પાસેથી જામીનગીરી બહાર પાડીને ભંડોળ મેળવી શકે છે, જેને ડિબેન્ચર કે બોન્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો ધંધો કરતી દરેક કંપનીને નાણાં ઉછીના લેવાની એક ગર્ભિત સત્તા મળેલી છે કે એ ઉછીના નાણાં ગમે ત્યારે મેળવી શકે છે. તો આ ગર્ભિત સત્તાના આધારે કંપની જાહેર જનતા પાસેથી આ રીતે લાંબા ગાળા માટે નાણાં ઉછીના મેળવે છે, જેને આપણે શું કહીએ છીએ? ડિબેન્ચર. તો આ રીતે મેળવેલ રકમ કે રોકાણ સામે કંપની પોતાના દેવાનો સ્વીકાર કરતો એક દસ્તાવેજ બનાવીને રોકાણકારને આપે છે. આ જે દસ્તાવેજ એટલે કે જે સર્ટિફિકેટ છે એને આપણે ડિબેન્ચર કહેવામાં આવે છે. હવે જે લોકો કંપનીને નાણાં આપી ડિબેન્ચર મેળવે અથવા તો બજારમાંથી કંપનીનું ડિબેન્ચર ખરીદી લે છે, તો તેઓને ડિબેન્ચર હોલ્ડર કહેવાય છે. ડિબેન્ચર હોલ્ડર, જેમાં જેમ શેર ખરીદે એને શેર હોલ્ડર કહેવાય, એવી રીતે ડિબેન્ચર ખરીદે એને ડિબેન્ચર હોલ્ડર તરીકે ઓળખવામાં આવે છે. હવે જેવી રીતે શેર ખરીદે તો એના હોલ્ડર હોય છે, શેરના હોલ્ડર, એ માલિક ગણાય છે, બરાબર. તેવી રીતે ડિબેન્ચર હોલ્ડર એ માલિક ગણાતા નથી. ડિબેન્ચર હોલ્ડર્સને અમુક હકો પણ આપવામાં આવતા નથી, જ્યારે શેર હોલ્ડર્સને ઘણા બધા કંપનીમાં હકો પણ મળે છે, કારણ કે તે માલિક ગણાય છે અને ડિબેન્ચર હોલ્ડર એ માલિક ગણાતા નથી. ચલો આગળ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ડિબેન્ચર એ કંપનીમાં દેવું દર્શાવતો અને દેવાની સ્વીકૃતિ કરતો એક દસ્તાવેજ દસ્તાવેજ છે, બરાબર? દેવું દર્શાવતો અને દેવું છે કંપનીનું એવો સ્વીકાર કરતો એક દસ્તાવેજ છે, જે કંપનીની સામાન્ય મહોર સાથે બહાર પાડવામાં આવે છે. કંપની ડિબેન્ચર હોલ્ડર્સને નક્કી કરેલી શરતો અનુસાર તેમણે કરેલા રોકાણ પર, બરાબર, એને જે પ્રમાણે ડિબેન્ચર હોલ્ડરે રોકાણ કર્યું એના ઉપર અમુક નિશ્ચિત દરે અને નિશ્ચિત સમયે વ્યાજ આપશે. હવે જ્યારે ડિબેન્ચરમાં નક્કી જ હોય છે કે આટલા સમયે, આટલા નિશ્ચિત સમયગાળા પછી વ્યાજ ચૂકવવામાં આવશે, બરાબર, અને આટલા નિશ્ચિત સમય પછી આ રકમ એને પરત કરી દેવામાં આવશે, એ બધું પહેલેથી જ નક્કી હોય છે. જે કંપની માટે જે વ્યાજ હોય એ શું ગણાશે? તો ખર્ચ થશે, અને ડિબેન્ચર હોલ્ડર માટે વ્યાજ શું થશે? આવક થશે. ઉપરાંત કંપની નક્કી કરેલી શરતો અનુસાર ડિબેન્ચર પર મળેલ નાણાં ભવિષ્યમાં ડિબેન્ચર હોલ્ડરને પરત કરશે. એ નક્કી કરેલો સમય હશે ત્યારે જ એ નાણાં પરત કરવામાં આવશે. એના પછી જોઈએ તો કંપની ડિબેન્ચર હોલ્ડર્સને જે દસ્તાવેજ, સર્ટિફિકેટ જે આપે છે એમાં શું શું હોય છે, કઈ કઈ વિગત દર્શાવવામાં આવે છે? તો એની અંદર વિદ્યાર્થી મિત્રો, એની અંદર ડિબેન્ચર હોલ્ડર હોય એનું નામ, મતલબ કે જેણે ડિબેન્ચર ખરીદ્યા છે તેનું નામ હોય છે, કેટલા ડિબેન્ચર ખરીદ્યા છે એની સંખ્યા હોય છે, એના પછી એના પછી ડિબેન્ચર દીઠ રકમ હોય છે, ડિબેન્ચરને આપેલ ક્રમાંક નંબર, દરેક ડિબેન્ચર હોય એને ક્રમાંક નંબર, સિરિયલ નંબર આપેલા હોય છે, તો એ સિરિયલ નંબર એમાં લખેલા હોય છે. વ્યાજની ચૂકવણીનો દર પહેલેથી નિશ્ચિત હોય એ ચૂકવણીનો દરના ઉલ્લેખ ડિબેન્ચરનું જે દસ્તાવેજ છે એમાં હોય છે. વ્યાજ ચૂકવવાનો સમય તેમજ ડિબેન્ચરની રકમ ભવિષ્યમાં ક્યારે પરત કરવામાં આવશે એનો ઉલ્લેખ પણ કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, વર્તમાન સંજોગોમાં ડિબેન્ચરનો જે દસ્તાવેજ છે એ ફિઝિકલ કોપી સ્વરૂપે આપવામાં નથી આવતો, એટલે કે ભૌતિક સ્વરૂપે આપવામાં નથી આવતો, પણ એના બદલે વીજાણુ નોંધ સ્વરૂપે આપવામાં આવે છે. એટલે કે ડિબેન્ચરની ખરીદી ડિબેન્ચર હોલ્ડરના ડીમેટ ખાતામાં સીધી જમા થઈ જાય. કંપની ડિબેન્ચર હોલ્ડરને મંજૂરી પત્ર દ્વારા તેમના કેટલા ડિબેન્ચર મંજૂર કર્યા છે તેની સંખ્યા અને રકમ તેમજ ડિબેન્ચર અંગેની જેટલી જેટલી શરતો હોય એની જાણ કરવામાં આવે છે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે તમને ડિબેન્ચર એટલે શું, શા માટે બહાર પાડવામાં આવે છે એ બધું સમજાઈ ગયું હશે. કેવી રીતે બહાર પાડવામાં આવે છે એ હવે આપણે આગળના ચેપ્ટરમાં ભણીશું ત્યારે જોઈશું. તો હવે જોઈએ આગળ શું છે.
તો હવે વિદ્યાર્થી મિત્રો, ડિબેન્ચર અંગેના અગત્યના કેટલાક મુદ્દાઓ આપેલા છે. તો આપણે જ્યાં સુધી આપણી થિયોરી ક્લિયર નહીં કરીએ, નહીં સમજીએ, ત્યાં સુધી આપણને ચેપ્ટરમાં આગળની આમનોંધ કરવાની, હિસાબી અસર આપવાની એટલી મજા નહીં આવે. એટલા માટે આપણી બધી થિયોરી સેક્શન પૂરેપૂરો કમ્પ્લીટ કરશું. ડિબેન્ચર અંગેના અગત્યના મુદ્દામાં પહેલો જ મુદ્દો જોઈએ આપણે, તો ડિબેન્ચર એ કંપનીને લોન તરીકે નાણાં આપ્યાનો એક લેખિત દસ્તાવેજ છે. એટલે કે કંપની દ્વારા પોતાના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ, એને કહેવાય ડિબેન્ચર, જે આપણે આગળ સમજી લીધું છે. બીજા મુદ્દામાં જઈએ તો ડિબેન્ચર ચોક્કસ વ્યાજદર ધરાવતી એક જામીનગીરી છે, બરાબર, જેના પર અગાઉથી નક્કી કરેલી તારીખે વ્યાજ ચૂકવવું પડે છે. આપણે પહેલાં જોઈ લીધું હતું કે એક આ વ્યાજદર ધરાવતી એક જામીનગીરી છે, જેમાં વ્યાજનો દર પહેલાંથી નક્કી હોય છે, એ જ દરે વ્યાજ ચૂકવવામાં આવે છે. કંપનીને નફો થયો હોય કે ન થયો હોય તો પણ ડિબેન્ચર પર વ્યાજ ચૂકવવું ફરજિયાત છે, બરાબર. કંપની નફામાં જાય, ખોટમાં જાય, ફડચામાં જાય, ગમે એમાં જાય, પણ ડિબેન્ચર હોલ્ડરને ફરજિયાત વ્યાજ ચૂકવવું પડે છે. એના પછી ત્રીજો મુદ્દો જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો ડિબેન્ચર પર જે દરે વ્યાજ આપવામાં આવે છે તે દરના આધારે ડિબેન્ચર ઓળખાય છે, બરાબર. આપણે ધારો કે આઠ ટકા લેખે વાર્ષિક વ્યાજ આપવાનું હોય તો એમ કહેવાય કે આઠ ટકાના ડિબેન્ચર. દસ ટકાના દરે વ્યાજ આપવાનું હોય તો કઈ રીતે ઓળખાય? તો દસ ટકાના ડિબેન્ચર, બરાબર. વીસ ટકાના દરે વ્યાજ હોય તો ઓળખાય વીસ ટકાના ડિબેન્ચર. પાંચ ટકાના હોય તો આપણે એને કયા નામથી ઓળખશું? તો પાંચ ટકાના ડિબેન્ચર તરીકે આપણે ઓળખીશું. એટલે એનું પર્ટિક્યુલર નામ એ જ રહેશે કે જેટલા વ્યાજના દરે એ ડિબેન્ચર ખરીદાયા છે. ચલો વિદ્યાર્થી મિત્રો, એના પછીનો મુદ્દો આપણે જોઈ લઈએ. ચોથો મુદ્દો, તો ડિબેન્ચર અમુક નિશ્ચિત મુદત માટે બહાર પાડવામાં આવે છે, ત્યારે નક્કી કરેલી શરતો મુજબ ડિબેન્ચર હોલ્ડર્સને તે મુદતના અંતે ડિબેન્ચરના નાણાં પરત કરવામાં આવે છે. આપણે આગળ સમજૂતીમાં જોઈ લીધું હતું કે અમુક ચોક્કસ રકમ સુધી જ ડિબેન્ચરના નાણાં પરત કરી દેવામાં આવે છે. પાંચમો મુદ્દો જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો, તો કંપની ધારા બે હજાર તેર મુજબ કોઈ પણ કંપની દસ વર્ષથી વધુ મુદતના ડિબેન્ચર બહાર પાડી શકશે નહીં. આ કંપની ધારા બે હજાર તેર પ્રમાણેનું એક છે શરત કે દસ વર્ષથી વધુ મુદતના, વધુમાં વધુ દસ વર્ષ સુધી બહાર પાડી શકાય, એનાથી વધુ બહાર પાડી શકાશે નહીં. જો કે જે કંપની ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં કામ કરતી હોય તે દસ વર્ષથી વધુ મુદતના ડિબેન્ચર બહાર પાડી શકશે, બરાબર, આ અપવાદ છે, પરંતુ વધુમાં વધુ ત્રીસ વર્ષ. હવે આ કંપની છે એ પણ દસથી વધુના બહાર પાડી શકશે, પણ વધુમાં વધુ કેટલા વર્ષ સુધી? ત્રીસ વર્ષ સુધી, એનાથી વધુ એ પણ બહાર પાડી શકતી નથી. આગળનો મુદ્દો જોઈ લઈએ, તો ડિબેન્ચર કંપનીની મિલકતો પર બોજ સાથે કે બોજ વગર પણ બહાર પાડી શકાય છે, બરાબર. મિલકત પરનો બોજ એટલે કે ગીરો અધિકાર. ઘણી વખત ડિબેન્ચર હોલ્ડર્સને ગીરવે ગીરો અધિકાર આપવામાં આવે છે કે અમુક મિલકત ઉપર એનો ગીરો અધિકાર હોય છે, તો આ બોજ વગર કે બોજ સાથે બંને રીતે બહાર પાડી શકાય છે. એના પછી સાતમો મુદ્દો જોઈ લઈએ, તો ડિબેન્ચર બહાર પાડ્યા બાદ સામાન્ય સંજોગોમાં શેર બજારમાં નોંધાયેલ ડિબેન્ચર્સનું ખરીદ વેચાણ શેર બજારમાં એટલે કે સ્ટોક એક્સચેન્જ જે હોય છે એમાં કરવામાં આવે છે, બરાબર. આવા ડિબેન્ચરની બજાર કિંમત તેની મૂળ કિંમત જેટલી કે તેથી ઓછી કે વધુ હોઈ શકે છે. બજાર કિંમત પ્રમાણે એની જે ચાલતી હોય એ પ્રમાણે ઘણી વખત મૂળ કિંમતથી વધુ હોય, ઘણી વખતથી મૂળ કિંમતથી ઓછી હોય, ઘણી વખત મૂળ કિંમત જેટલી પણ હોઈ શકે. આઠમો મુદ્દો જોઈ લઈએ તો ડિબેન્ચર ભરણાની શરતો અનુસાર તેમાં જોગવાઈઓ હોય તો શેરમાં રૂપાંતર કરીશ. જો એમાં અમુક એવી જોગવાઈઓ હોય તો અને તો જ એને શેરમાં ફેરબદલી કરી શકાય છે, પરંતુ એના માટે જોગવાઈ હોવી જરૂરી છે. નવમો મુદ્દો જોઈ લઈએ તો ડિબેન્ચર કંપનીના પાકા સરવૈયામાં ઇક્વિટી અને દેવા બાજુ કયા શીર્ષક હેઠળ? તો બિન ચાલુ દેવાના શીર્ષક હેઠળ લાંબા ગાળાના દેવા તરીકે દર્શાવવામાં આવે છે. એના પછીનો મુદ્દો જોઈએ તો ડિબેન્ચર હોલ્ડર્સને કંપનીની કોઈ પણ બાબતમાં મત આપવાનો અધિકાર નથી, બરાબર. શેર હોલ્ડર્સને અધિકાર હોય છે તેવી રીતે ડિબેન્ચર હોલ્ડરને કોઈ અધિકાર નથી હોતા, કેમ કે ડિબેન્ચર હોલ્ડર એ માલિક ગણાતા નથી. જો કોઈ ડિબેન્ચર હોલ્ડર હપ્તાની રકમ ન ભરે તો ડિબેન્ચર જપ્ત પણ કરી શકાતા નથી. શેર જપ્ત કરી શકાય છે જ્યારે ડિબેન્ચર જપ્ત કરી શકાતા નથી. કંપનીના વિસર્જન વખતે ડિબેન્ચર્સ હોલ્ડર્સને શેરહોલ્ડર કરતાં પહેલાં રકમ ચૂકવવામાં આવે છે. જ્યારે કંપનીનું વિસર્જન થશે ત્યારે સૌથી પહેલી જે રકમ ચૂકવવામાં આવે તો શેર હોલ્ડર અને ડિબેન્ચર હોલ્ડર, તો આ બેમાંથી સૌથી પ્રથમ પ્રાયોરિટી કોને અપાય છે? ડિબેન્ચર હોલ્ડરને. ડિબેન્ચર હોલ્ડરને બધી રકમ ચૂકવાઈ જાય એના પછી જ શેર હોલ્ડર્સને રકમ ચૂકવવામાં આવે છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, આ તમને બરાબર અગત્યના મુદ્દા સમજાઈ ગયા હશે, ખ્યાલ પણ આવી ગયો હશે કે ડિબેન્ચર શું છે, કઈ રીતે એની બધી વ્યવહાર વિધિ કરવામાં આવે છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજ માટે આટલું રાખીએ છીએ. કાલે આપણે નવી શરૂઆત કરશું, જેમાં આપણે ડિબેન્ચર બહાર પાડવા અંગેની હિસાબી અસરો જોશું અને એના પછી આપણે એક ઉદાહરણ પણ સમજીશું, જેના કારણે ડિબેન્ચરની હિસાબી અસરનો પૂરેપૂરો ખ્યાલ આવી જાય. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.